નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. સ્માર્ટ સિટી વડોદરામાં પાણી બચાવની વાતો વચ્ચે પીવાના શુદ્ધ પાણીનો વેડફાટ સામે આવ્યો છે. પ્રતાપનગર બરોડા ડેરી પાસે પાણીની લાઇન લીકેજથી તંત્રની બેદરકારી ઉજાગર થઈ છે. સ્માર્ટ સિટી વડોદરામાં પાણીનો વેડફાટ યથાવત જોવા મળી રહ્યો છે. પ્રતાપનગર ખાતે આવેલી બરોડા ડેરી નજીક પીવાના પાણીની લાઇન લીકેજ થતાં શુદ્ધ પીવાનું પાણી રસ્તા પર વહી રહ્યું છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે કોન્ટ્રાક્ટર અને જવાબદાર અધિકારીઓની બેદરકારીને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. કામગીરી સંપૂર્ણ મજૂરોના ભરોસે છોડી દેવામાં આવતા સમયસર રિપેર કરવામાં આવ્યું ન હતું, જેના કારણે પાણીનો વેડફાટ થયો. એક તરફ નાગરિકોને પૂરતું શુદ્ધ પીવાનું પાણી મળતું નથી, ત્યારે બીજી તરફ આ રીતે પાણી વેડફાતું જોવા મળતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.